નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે સ્ક્રીન પર તમને અત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia દેખાઈ રહ્યા છે. ગોપાલભાઈ છેલ્લા 2-4 દિવસથી સતત ચર્ચામાં છે. પહેલા તો પોલીસ વાળાના પગે પડી ગયા અને પછી હોસ્પિટલમાં ગયા અને આજે પ્રવીણ રામને મળવા માટે પહોંચ્યા હતા, પણ ત્યાં તેમને જવા ન દીધા. ગોપાલભાઈ, આજે આખો ઘટનાક્રમ જે થયો છે, પોલીસ કર્મચારીને તમે પગે લાગી રહ્યા છો, આ આખું કારણ કે એને ભારતીય જનતા પાર્ટી તો નોટંકી કહી રહી છે.
બેન, નોટંકી કરવાનો અધિકાર અને આવડત માત્ર ભાજપના નેતાઓ પાસે છે. અમારે એ અધિકાર નથી અને અમને એવું આવડે નહીં. અને વિશ્વના સૌથી મોટા નોટંકીબાજ કોની પાસે છે એ તો બધા જાણે છે, એટલે આપણે કંઈ એમાં બહુ બોલવાની જરૂર નથી. ગુજરાતની જનતા જાણે છે કે ગુજરાતમાં જે લોકો ખેડૂતો માટે અવાજ ઉઠાવે, આમ જનતા માટે અવાજ ઉઠાવે, એની ઉપર ખોટા કેસો કરી, ખોટી કલમો લગાવી, ખોટી ખોટી રીતે એને બધી અલગ અલગ સરકારી પ્રોસેસમાં ફસાવી દેવાનું કામ ભાજપની સરકાર કરી રહી છે અને જગ જાહેર છે. રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે. એમનો દોષ એટલો જ છે કે એમણે ખેડૂતો ઉપર જે કરદો થતો હતો બોટાદમાં, એની લડાઈ લડ્યા, અવાજ ઉઠાવ્યો અને આજે જેલમાં છે. પણ જે ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને ડ્રગ્સ વેચે છે, દારૂ વેચે છે, બળાત્કારો કરે છે, જમીનો પચાવી પાડે છે, ગરીબોની હાઈ લેવાનું કામ કરે છે, એ બધાની પર તો કલમ નથી લાગતી. એ બધા તો ખુશ છે, મજામાં છે, જલસા કરે છે. એટલે ભાજપ વાળાએ કંઈ બોલવાની ગોપીબેન જરૂર જ નથી. પબ્લિક બધું જાણે છે અને સમય આવી ગયો છે કે હવે જનતા ચૂંટણીઓમાં જવાબ આપશે.
પણ તમારા આટલા મોટા, આટલા બધા આક્રમક તેવરનું કારણ શું હતું એમાં?
ક્યાં, કઈ જગ્યાએ?
પોલીસનો ઘટનાક્રમ હોય, હોસ્પિટલનો ઘટનાક્રમ હોય.
બેન, એમાં એવું છે, આજે ભેસાણમાં, આમ તો આજે નહીં, આમ તો ગઈકાલ સાંજની વાત છે, આજે ભેસાણ તાલુકાના મારા મત વિસ્તારના ભાજપના જિલ્લા પંચાયતના સભ્યએ તાલુકા પંચાયતના એક કર્મચારીને ખોટા બધા બિલ ઉપર સહી કરવા માટેનું દબાણ કર્યું કે ભાઈ આટલા આટલા બિલ ઉપર સહી કરી દે એમ. પેલા કર્મચારીએ સહી કરવાની ના પાડી તો કર્મચારીને માર માર્યો, મારી નાખવાની ધમકી મારી અને ઘણી બધું ઘટના લાંબી બની. પોલીસે આ તો પરાણે પરાણે, કેમ કે સરકારી કર્મચારી હતા અને ફરિયાદ લેવી પડે એટલે સામાન્ય બોલાચાલી લમણાજીકની ફરિયાદ લીધી, જેમાં આરોપીને ઊભા ઊભા ત્યાં પોલીસ સ્ટેશનથી છૂટી જાય અને ફરી શકે એવી.
મેં ધારાસભ્યના લેટર પેડ ઉપર ફરિયાદ આપી કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રની અંદર ખેડૂતોને દાબ દબાણ કરી, ધાક ધમકી કરીને એની પાસેથી પૈસા પડાવવામાં આવે છે, તો મારી ફરિયાદ તો હજી સુધી લેવામાં નથી આવી. ભાજપના માણસે તાલુકા પંચાયતના વ્યક્તિને મારી લીધો, ગાડીના કાચ ફોડી નાખ્યા, તો એની ફરિયાદો પણ સાવ મામૂલી લેવામાં આવી. હરેશ સાવલિયાએ ખેડૂતો માટે અવાજ ઉઠાવવાની કોશિશ કરી તો એની ઉપર તો છેડતી ને એટ્રોસિટી ને એવી જૂઠી જૂઠી ફરિયાદો દાખલ થઈ ગઈ. તો અમારે બોલીને વાત તો કરવી પડશે ને, જનતાને ખ્યાલ આવે ને કે શું ખરેખર બન્યું છે એમ, એ તો કહેવું તો પડશે જ ને.
અચ્છા, આજે હરેશ સાવલિયા ઉપર જેલમાં હુમલો થયો, એને લઈને આપનું શું કહેવું છે?
બેન, જેલમાં કોઈ પણ પ્રકારનો હુમલો થાય તો બહુ અત્યંત ગંભીર બાબત છે. એ તો જેલરની અને જેલના વહીવટીતંત્રની જવાબદારી છે. કોઈ વ્યક્તિ જ્યારે જેલમાં હોય છે ત્યારે એની ઉપર કેવી રીતે હુમલો થાય, એ તો બિલકુલ યોગ્ય બાબત નથી. એ તો બિલકુલ ચલાવી ન શકાય. જેલરની તપાસ થવી જોઈએ કે આ કેવી રીતે થયું, કોણે કર્યું, શું થયું. અને હરેશ સાવલિયા ખેડૂતોની લડાઈ લડતા લડતા અંદર જેલમાં અત્યારે પૂરવામાં આવ્યા છે ખોટી ફરિયાદ કરીને, તો એની ઉપર હુમલો કેવી રીતે કરવામાં આવ્યો એની તપાસ થવી જોઈએ. અમે માંગણી મૂકી છે આજે કોર્ટમાં.
તમે કહી રહ્યા છો કે માંગણી મૂકેલી છે, પણ જે રીતે આમ આદમી પાર્ટી અત્યારે કામ કરી રહી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વિસાવદરના જે વિસ્તારોની અંદર કામ કરી રહી છે, એટલે તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીને એવું થઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટીથી ક્યાંક ખતરો છે એટલા માટે આ બધું થઈ રહ્યું છે?
બેન, ખતરો આમ આદમી પાર્ટીથી ન હોઈ શકે, ખતરો જનતા જાગી જાય ને એનાથી હોય. અત્યાર સુધી જનતાની આંખમાં ધૂળ નાખી, જનતાને હિન્દુ મુસલમાનના ભ્રમમાં નાખી, જનતાને પાકિસ્તાન ને અફઘાનિસ્તાન ને આવા બધા મુદ્દાઓમાં ભ્રમમાં નાખી અને ભાજપના લોકોએ જલસા કર્યા છે. સરકારી પૈસાનું કરોડો રૂપિયા ખાઈ જઈને મજા કરી છે, ચૂંટણી ટાણે હિન્દુ મુસલમાન. આમ આદમી પાર્ટી જનતાના વાસ્તવિક મુદ્દાઓ ઉઠાવે છે. જનતાના જીવન સાથે જોડાયેલા શિક્ષણનો મુદ્દો, આરોગ્યનો મુદ્દો, રોડ રસ્તાનો મુદ્દો, ખેડૂતોનો મુદ્દો, જીવન સાથે જોડાયેલા વાસ્તવિક મુદ્દા આમ આદમી પાર્ટી ઉઠાવે છે. એના કારણે જનતા જાગૃત થઈ રહી છે અને જનતાને એ વાતનો અહેસાસ થઈ રહ્યો છે કે ભાજપવાળા અમને છેતરી ગયા અથવા છેતરી રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટીથી બીજેપી ડરે એવું નથી હોતું. ડરે છે તો જનતા જાગૃત થાય એના કારણે ડરે છે કે જો બધી જનતા જાગી જશે અને બધે જ જો વિસાવદર વાળી થઈ જશે તો તો મરી જશું. એટલે જનતાને ગુમરાહ કરવા માટે, જનતામાં ડરનો માહોલ ફેલાવવા માટે થઈ અને આમ આદમી પાર્ટીના નેતાઓની ઉપર ખોટી એફઆઈઆરો કરવામાં આવી રહી છે.
તો જે શ્રવણ જોશી કરીને જે છે સુરતની અંદર, જેણે પૈસા માંગ્યા હતા, પોતે ફિરોતી માંગી હતી, એને લઈને તમે શું કહેશો? કારણ કે આમ આદમી પાર્ટીના જ નેતા છે. આમ આદમી પાર્ટી તો પોતાની કટ્ટર ઈમાનદાર છબી છે એવું કહે છે.
બેન, એ જ હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાને ખોટી એફઆઈઆરોમાં ફસાવી અને અત્યારે આખા રાજ્યમાં ચાલી રહ્યું છે. પૈસા ભાજપના માણસો ટેકાના ખરીદી કેન્દ્ર ઉપર માગે છે, ધમકાવીને માગે છે, એવી ફરિયાદ તો મેં આપેલી છે. 24 તારીખે આપી છે, આજે 31 થઈ ગઈ, 6 દિવસ ઉપર થઈ ગયું, 7 દિવસ થઈ જશે. આમ તો મેં ધારાસભ્યના લેટર પેડ ઉપર ફરિયાદ આપી તો કેમ ફરિયાદ ના થઈ? એટલે ભાજપના માણસો પૈસા લૂંટે, બહેનો દીકરીઓની ઇજ્જત લૂંટે, જમીન લૂંટે તો કોઈ આ રાજ્યમાં કાયદો લાગુ પડતો નથી. બસ લડાઈ લડવા વાળા માણસો હોય છે, જે જનતા માટે લડે છે, ખેડૂતો માટે લડે છે, એને પકડી પકડીને ખોટા આરોપ, ક્યાંક છેડતીનો આરોપ, ક્યાંક ખંડણીનો આરોપ, ક્યાંક એટ્રોસિટીનો આરોપ, આવા ખોટા આરોપો લગાવી લગાવી અને જનતાની લડાઈ લડતા યોદ્ધાઓને જેલમાં પૂરવાનું અત્યારે આ ભાજપે ચાલુ કર્યું છે.
પણ ખંડણીના કેસની અંદર તો એમનો વિડીયો પણ છે.
બેન, જે વિડીયો છે ને એ કોઈ ત્રીજા વ્યક્તિનો વિડીયો છે અને જેનું નામ લેવામાં આવે છે આમ આદમી પાર્ટીનો, એ વિડીયોમાં નથી ને એ આખા પિક્ચરમાં નથી. કોઈ થર્ડ પર્સનનો વિડીયો બતાવીને અમારા માણસોને હેરાન કરવામાં આવી રહ્યું છે.
ગોપાલભાઈ, પોરબંદરથી લઈ અને કચ્છ સુધી ભારતીય જનતા પાર્ટીનું નવું સંગઠન આવ્યું, જેમાં સૌરાષ્ટ્રને સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તમને એવું લાગી રહ્યું છે કે સૌથી મોટી ચેલેન્જ હશે તમારા લોકો માટે આ?
<laughs> બેન, સૌરાષ્ટ્રને પ્રાધાન્ય આપ્યું કે મધ્ય ગુજરાતને આપ્યું કે આને આપ્યું કે તેને આપ્યું એ વિષય જ નથી. આખો વિષય એ છે કે કેવા પ્રકારના લોકોને સંગઠનમાં સ્થાન આપવામાં આવ્યું. સજ્જન માણસોને આપવામાં આવ્યું, વેપારી ટાઈપના માણસોને આપવામાં આવ્યું, સમાજના આગેવાનો હોય એને આપવામાં આવ્યું, આબરૂદાર માણસોને સ્થાન આપવામાં આવ્યું. કોને સ્થાન? પહેલો તો પ્રશ્ન એ છે, સૌરાષ્ટ્રમાંથી આપ્યું સ્થાન કે ઉત્તર ગુજરાતથી આપ્યું એ બીજા નંબરનો પ્રશ્ન છે. જેને લેવામાં આવ્યા એ છે કોણ? સમાજના આબરૂદાર માણસો છે, સમાજના ભણેલ ગણેલ અને બુદ્ધિશાળી જે કહેવાય કે ઇન્ટેલેક્ચ્યુઅલ વર્ગના માણસો છે, કોણ છે? તમે જોવો એક એક વ્યક્તિની પ્રોફાઇલ તો તમને ખબર પડે કે ભાજપે હવે કઈ દિશામાં જઈ રહી છે. સમાજના આબરૂદાર નેતાઓ ઘણા છે કે જેનું નામ પડે અને સમાજના 25-25 હજાર લોકો ભેગા થઈ જાય, એવા અનેક લોકો ભાજપમાં છે. આબરૂદાર હોય, ઇજ્જતવાળા હોય, પીઢ હોય, અમારી જેવા વિરોધ પક્ષો પણ એમના વિશે બોલતા પહેલા 4 વખત વિચારે એવા ધીર ગંભીર માણસો એવા ઘણા છે, પણ એમને સ્થાન નથી મળ્યું. અને જેને મળ્યું છે એ કેવા છે એ તો બધા જાણે છે, આપણે એના વખાણ ન કરાય જાહેરમાં. એટલે કઈ સૌરાષ્ટ્રને મહત્વ મળ્યું કે આને મળ્યું એ મુદ્દો નથી. મુદ્દો એ છે કે કોને મહત્વ મળ્યું, સારા માણસોને મળ્યું કે નબળા માણસોને મળ્યું.
તો તમને શું લાગે છે, સારા માણસોને આપ્યું છે કે નબળા માણસોને આપ્યું છે? તમને કે એ ચેલેન્જ રૂપ લાગે છે કે નથી લાગી રહ્યા?
બેન, સારા માણસોને આપ્યું હોત તો ગુજરાત આખું જશ્ન ઉજવતું હોત, સમાજ જશ્ન ઉજવતો હોત, લોકો ખુશ હોત. ક્યાંય તમે નવું માળખું જાહેર થયા પછી ભાજપના કાર્યકર્તાને ખુશ જોયો? સમાજને ખુશ જોયો? લોકોને નાચતા કૂદતા વાહવાહી કરતા જોયા? તો સમજી જાઓ કે કોને આપ્યું છે. સજ્જન માણસના હાથમાં Gopal Italia ધારાસભ્ય બન્યો તો આખા ગુજરાતમાં ખુશી આવી કે ન આવી? તો એનાથી ખબર પડી જાય કે સારો માણસ આવ્યો છે. અને ભાજપના પ્રદેશના ફલાણા મંત્રી, ઢેકણા મંત્રી, પ્રમુખને ઉપપ્રમુખને ઘણું જાહેર થઈ ગયું, પણ ક્યાંય કોઈના ચહેરા પર સ્માઇલ જોઈ નહીં. તો સમજી જવાનું કે સારા માણસોના હાથમાં સત્તા નથી આવી.
પણ ગોપાલભાઈ, સવાલ એ છે ને, કારણ કે સૌરાષ્ટ્રથી તો ઘણા બધા નેતા આવ્યા છે અને સૌરાષ્ટ્રની અંદર જે રીતે આમ આદમી પાર્ટી પોતે ધીરે ધીરે પગ પેસારો કરવા માંગી રહી છે, તમને એવું લાગી રહ્યું છે કે ખરેખર આ ચેલેન્જ હશે આમ આદમી પાર્ટી માટે?
બેન, રાજનીતિ તો ચેલેન્જ જ છે, એમાં કઈ કદાચ હવે આ લોકોને બનાવવા એટલે ચેલેન્જ છે ને પહેલા નહોતી એવું તો કઈ હોય નહીં. ચેલેન્જ તો છે ને રહેવાની છે. ચેલેન્જ તો ડગલે ને પગલે રાજકારણ ચેલેન્જનો તે એક પ્લેટફોર્મ છે, એટલે એમાં કઈ ભલે એમને બનાવ્યા અમને બનાવ્યા, અને એ કઈ કોઈ થોડા એવા લોકપ્રિય છે ભાઈ. ચેલેન્જનો પ્રશ્ન તો ગોપીબેન ત્યારે આવે ને કે જ્યારે કોઈ બહુ કદાવર લોકપ્રિય નેતાને સરકારમાં ઊંચા સ્થાન મળ્યું હોય. જેને નવા હોદ્દા મળ્યા છે એ ભાજપનું નામ લીધા વગર 10,000 લોકો પોતાના નામથી ભેગા કરી બતાવે ખાલી કે ભાઈ ચલો મને હોદ્દો મળ્યો છે તો આવી જાઓ બધા. 20 લોકો આવે એમ નથી. <laughs> એમાં હું ચેલેન્જ હોય?
ગોપાલભાઈ, તમને એ પણ પૂછીશ, કારણ કે પ્રેમ લગ્નની નોંધણીને લઈને તમે પણ સવાલ ઊભા કર્યા હતા અને તમે કીધું હતું કે આની અંદર માતા પિતાની સહમતિ ફરજિયાત હોવી જોઈએ અને તમે કીધું હતું કે ઉંમર મોટી હોય તો વાંધો નથી. હવે આજે કેબિનેટમાં આ મુદ્દા ઉપર ચર્ચા પણ થઈ છે અને પાટીદારોએ સતત માંગ કરી રહ્યા છે, એમાં લાલજી પટેલથી લઈને ઘણા બધા લોકો, તમારી સાથેના પાટીદાર આંદોલન વખતના લોકો પણ કહી રહ્યા છે કે આ થવું જ જોઈએ. આને લઈને આપ શું કહેશો?
ગોપીબેન, આપણે આ વિષય ઉપર 2 થી 3 વખત ઇન્ટરવ્યુ કર્યા હતા એ સમયે જ્યારે મેં માંગણી મૂકી હતી અને બહુ સ્પષ્ટતા સાથે મેં કીધું હતું કે જે દીકરીઓના 18 વર્ષને 1 દિવસ, 18 વર્ષને 2 દિવસ, 18 વર્ષને 1.5 મહિનો, 18 વર્ષને 6 મહિના આવી ઉંમરે પ્રેમ લગ્ન થાય છે એ ન થવા જોઈએ. મારો મુદ્દો એ વખતે એવો જ હતો કે 18 વર્ષને 1 મહિનો, 2 મહિના, 4 મહિના, 6 મહિના, 8 મહિના એ કોઈ આજના જમાનામાં લગ્ન કરવા માટેની કે અવડો મોટો નિર્ણય લેવાની ઉંમર નથી. એ ભણવાની, ડિગ્રીઓ લેવાની, સ્વનિર્ભર બનવાની ઉંમર છે. મોટાભાગના કિસ્સાઓમાં એવું જોવામાં આવ્યું છે, સમાજના આગેવાન તરીકે જ્યારે અમારી પાસે કિસ્સાઓ આવે કે 18 વર્ષ, 18.5 વર્ષ કે 19 વર્ષની દીકરીઓ હોય છે, એ દીકરીઓને જ્યારે એ 16 વર્ષની, 16.5 કે 17 વર્ષની હોય ત્યારે ટાર્ગેટ કરીને એની પાછળ કેટલીક નકામી ગેંગ પડતી હોય છે, કેટલાક હલકા તત્વો એની પાછળ પડે, એને એક જૂઠા પ્રેમ જાળમાં ફસાવે અને એ ઉંમર પણ જરાક એવી હોય છે કે જેમાં આકર્ષણ વધારે હોય સ્વાભાવિકપણે, અને એ આકર્ષણનો ગેરલાભ લઈ અને કેટલાક લફંગાઓ આવી નાની ઉંમરની દીકરીઓને ફસાવે અને જ્યારે દીકરીઓ 18 વર્ષની થઈ જાય એટલે એમને ભગાડી અને અન્ય જિલ્લામાંથી બીજા જિલ્લામાં નોંધણી કરાઈ આવે. એટલે મારી જે તે વખતે બે માંગણી હતી કે ભાઈ, લગ્નની નોંધણી જે છે એ દીકરીનું પોતાનું આધાર કાર્ડનું જે સરનામું હોય ત્યાં થવી જોઈએ, ગમે ત્યાં ન થવી જોઈએ, જેથી કરીને નકલી લગ્નો, ખોટા લગ્નો અટકે. હમણાં તમે જુઓ છો, છાપામાં વારંવાર આવે છે કે તલાટી મંત્રી ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી કરી નાખે છે, તો એવું કેવી રીતે શક્ય બને? તો મારો મુદ્દો એ હતો કે પોતાના ગામમાં લગ્નની નોંધણી થાય તો ખોટું થતું અટકે અને કમસે કમ નાની ઉંમરની દીકરીઓ કે જે 18, 18.5, 19.5 વર્ષની દીકરીઓ એમની સાથે. બીજો વિષય એ છે કે દીકરીની ઉંમર વધારવા બાબતનો. આમ તો જો કે સમાજમાં અત્યારે બે વર્ગ છે. ગરીબ સમાજ હોય તો ગરીબોની દીકરીઓ નાની ઉંમરે પરણી જાય છે, થોડા ઘણા ભણેલ ગણેલ અને પૈસાવાળા વર્ગ જે હોય એમની દીકરીઓ મોટી ઉંમરે પરણે છે. આ સમાજની વાસ્તવિકતા છે. અને એમાંય શહેરોમાં રહેતી દીકરીઓ હોય છે, 21, 22, 24, 25 વર્ષે લગ્ન કરવાનું વિચારે છે પરિવાર અથવા દીકરી પોતે. ગામડાઓની અંદર પાછું ઘણી વખત બાળ લગ્નો થઈ જાય છે અને નાની ઉંમરના લગ્નો પણ થઈ જાય છે. તો એ બાબતે સરકાર વિચાર કરે, સરકાર એની અંદર સમાજનો અભિપ્રાય માગે, અલગ અલગ જ્ઞાતિનો અભિપ્રાય માગે અને એક આખો અભ્યાસ કરે કે કરવું શું જોઈએ. કઈ Gopal Italia કે એમ તો સરકાર નથી કરી નાખવાની, પણ કોઈ વિષય સમાજની અંદર ગોપીબેન ઉદ્ભવ્યો છે, ચર્ચાનો કોઈ વિષય બન્યો છે, અલગ અલગ સમાજો એક જ વિષય ઉપર માંગણી મૂકી રહ્યા છે, તો સરકારની જવાબદારી છે કે એક કમિટી બનાવે અને તપાસ કરે અને સમાજની તમામ જ્ઞાતિ પાસેથી સૂચનો મગાવે કે ભાઈ, દીકરીઓ બાબતે શું કરવું જોઈએ. હવે ગુજરાતમાં 150 કરતા વધુ જ્ઞાતિઓ છે, એ 150 150 જ્ઞાતિના આગેવાનો, એના ટ્રસ્ટો, પ્રમુખો આવીને સરકારને કહેશે જે કેવું છે, અને બધાના સૂચનો લીધા પછી સરકાર એક ડ્રાફ્ટ બનાવે અને ગુજરાતની જનતા સમક્ષ મૂકે કે ભાઈ, અમને આવા સૂચન મળ્યા છે, એમાંથી મને આ 10 સૂચન વ્યાજબી લાગે છે. તો આવું કેમ નહીં?
તમે કહી રહ્યા છો કે 18 વર્ષની ઉંમર પછી 18 વર્ષની 15 એક મહિનો કે 18 વર્ષને 6 મહિને લગ્ન કરી લે છે દીકરી, પણ અત્યારે તો એવું કહેવામાં આવે કે માતા પિતાની મરજીથી જ થવા જોઈએ. એટલે જો ઉંમર મોટી હોય અને 22-25 વર્ષની દીકરી લગ્ન કરે તો કોઈ પ્રોબ્લેમ નથી. તો આરતી સાંગાણી વાળો જે કિસ્સો સામે આવ્યો છે કે કિંજલ દવેનો જે કિસ્સો સામે આવ્યો છે એમાં કોઈ પ્રોબ્લેમ ન હોવો જોઈએ.
બેન, એમાં આ વસ્તુ છે ને એ લાંબી ચર્ચાનો વિષય છે. કોઈ કિંજલબેન કે બીજા બેનની કોઈ પણની એક ઘટના પકડીને આપણે બ્લેક એન્ડ વ્હાઇટ વાત ન કરી શકીએ, યસ ઓર નોમાં આ વાત ન થઈ શકે, કેમ કે આ થોડોક વિશાળ વિષય છે, જટિલ વિષય. મારું એમ કહેવાનું છે કે મા બાપની 100% મરજી હોય તો અને તો જ લગ્ન થાય એ પણ શક્ય નથી. ધારો કે કોઈ મા બાપ કોઈ કારણોસર દીકરીનું 25, 26, 27 વર્ષ સુધી લગ્ન ન ગોઠવે તો એ કોઈ વ્યાજબી વાત નથી. કેમ કે લગ્ન, આપણે જે લગ્ન જોઈએ છે ને એમાં લગ્નના પાસા કેટલા છે? લગ્નના મારી દ્રષ્ટિએ, મારી બહુ કાચી સમજણ છે ગોપીબેન, પણ લગ્નના આમ તો ઘણા પાસાઓ છે, પણ એમાંના મુખ્ય બે પાસાઓ હોય છે. એક કે વ્યક્તિની ઇમોશનલ જરૂરિયાત, કોઈ વ્યક્તિને એક ઇમોશનલ સપોર્ટની જરૂર પડે, પોતાના સાથીની લાગણીઓની જરૂર પડે, અને એક ફિઝિકલ જરૂરિયાતો, શારીરિક જરૂરિયાત. આ બંને લગ્ન સાથે જોડાયેલી બાબત છે. હવે લગ્ન માનો કે ઇમોશનલી એટેચ થઈને કોઈ વ્યક્તિ પરણી જાય છે, પણ જવાબદારી આવે છે ત્યારે શું કરવાનું? અને બીજું કે ધારો કે કોઈ મા બાપ છે એમ કહે છે કે મારી દીકરીને તો મારા છોકરાનું હગું થઈ જાય પહેલા પછી પરણાઈશ, ને એમ કરતા કરતા 22, 23, 24, 25, 26 વર્ષ થઈ જાય, તો એ પુરુષ અથવા એ સ્ત્રીની શારીરિક જરૂરિયાતનો વિષય પણ છે જ. અને સમાજ જાણે જ છે, બધું જ જાણે છે. ભલે આપણે અમુક વસ્તુ જાહેરમાં ન ગોપીબેન બોલી શકીએ. એટલે 100% જો મા બાપની મરજી વાળી વાત હોય તો ઘણા મા બાપ નહીં પરણાવે તો શું કરવાનું? તો એ તો એનો અર્થ એ થયો કે એ તો પ્રતિબંધ જેવું થઈ ગયું એક પ્રકારનું. એટલે એવું સાવ એવું ના હોય, પણ સરકાર બધાના અભિપ્રાય મગાવે, સરકાર બધાને પૂછે, બધાના સમાજના આગેવાનોનો, કેમ કે આટલી બધી જ્ઞાતિ છે તો બધાય બધું વિચારતા તો હશે જ ને આગેવાનો ગોપીબેન, બધી જ્ઞાતિના બધાય પોતાના સૂચન આપશે. સમાજનો ભણેલો ગણેલો વર્ગ છે એ પણ પોતાના સૂચન આપશે, અભણ વર્ગ સૂચન આપશે, સમાજના આગેવાનો, ધર્મના ક્ષેત્રના આગેવાનો, અને પછી એમાંથી જે બેસ્ટ હોય એ અમલમાં મૂકવાનું. કઈ હું તમે ડિબેટ કરીએ ને એમાંથી જે ક્રક્સ બહાર આવ્યો એ કઈ થોડો અમલમાં મૂકવાનો છે. પણ આ ગોપીબેન જટિલ વિષય છે, જટિલ વિષય છે, આની લાંબી ચર્ચા થવી જોઈએ, આનંદ ફાનંદમાં આમાં કામ ન થવું જોઈએ અને આની અંદર બહુ બુદ્ધિપૂર્વકનો નિર્ણય થવો જોઈએ.
તમને શું
સમાજનો પ્રશ્ન વ્યાજબી છે. કોઈ પણ સમાજની દીકરી જે છે એને લઈને સમાજ કઈ આજકાલનો નહીં, સમાજ તો સદીઓથી સેન્સિટિવ છે. બહેનો, દીકરીઓ અને વહુઓ માટે તો યુદ્ધ થયા છે આ દેશમાં, ચઢાઈઓ થઈ છે આ દેશમાં, બહેનો દીકરીઓને લઈને ઘટનાઓ, દુર્ઘટનાઓ, યુદ્ધો બધું જ થયું છે. તો કઈ 2025 નો સમાજ જ દીકરીઓને લઈને સંવેદનશીલ છે એવું નથી. દેશના ઇતિહાસ આખો બહેનો દીકરીઓથી, ભાઈ આપણી જે રામાયણ અને મહાભારત જે છે આપણી કથા, એના સેન્ટરમાં પણ એક મહિલા છે, એક સ્ત્રી છે ને, દ્રૌપદીજી છે, એક તરફ સીતાજી છે. સીતાજી કોઈના દીકરી છે, કોઈના પત્ની છે, દ્રૌપદીજી પણ કોઈના દીકરી પત્ની છે, અને એના સેન્ટરમાં આ બંને પાત્રો છે, અને એમાં જ તો મહાભારત છે ને એમાં જ તો રામાયણ છે.
તો આ કોઈ મહિલાઓથી લઈને વિષય છે ગોપીબેન, કઈ આજકાલનો નથી, સદીઓ જૂનો વિષય છે. એની અંદર બધાય વર્ગ, બધાય જે સ્ટેક હોલ્ડર છે, સ્ત્રીને લગતા જે વિષયો છે એની અંદર સ્ટેક હોલ્ડર કોણ છે? તો કે એક તો સ્ત્રી પોતે છે, બીજો પુરુષ છે, ત્રીજો સમાજ છે, ચોથો ધર્મનું પ્લેટફોર્મ છે, પાંચ સમાજના આગેવાનો છે, છઠ્ઠું મીડિયા છે. આ બધા લોકોએ મનોમંથન કરીને એક સારો રસ્તો કાઢવો જોઈએ. મેં તો મારી માંગણી મારી બુદ્ધિ પ્રમાણે.
પણ હું એવું એક સ્ત્રી તરીકે પણ ગોપાલભાઈ, એક સ્ત્રી તરીકે હું એવું વિચારું કે મારે લગ્ન કોની સાથે કરવાના એ હું જ નક્કી કરું. એ મારા માતા પિતાની મરજી હોય તો અલગ વાત છે, પણ એની અંદર કોઈ બીજા વ્યક્તિ મારી લાઈફમાં કેમ ડિસિઝન લઈ શકે?
એમાં એવું છે બેન કે આપણો સમાજ છે ને ઇવોલ્વ થયો છે ને, જ્યારે સમાજ બન્યો હશે આજથી 100, 200, 500, 1000, 2 વર્ષ પહેલા, આપણું ઇવોલ્યુશન, ઉત્ક્રાંતિ છે ને એ સામૂહિક રીતે જીવવામાં, સામૂહિક રીતે વિચારવામાં અને સામૂહિક રીતે આગળ વધવામાં જ આપણું આ ભારત દેશનું નિર્માણ થયું છે. આ સમાજનો ઇતિહાસ 2000 5000 વર્ષ જૂનો જુઓ તો સમૂહનો ઇતિહાસ છે, વ્યક્તિનો ઇતિહાસ નથી આપણા દેશમાં ક્યારેય. સમાજ સમૂહમાં રહેતો હતો, સમૂહમાં આગળ વધ્યો, સમૂહની અંદર સફળ થયો, સમૂહની અંદર આગળ. તો એવું નથી કે ભાઈ કોઈ ગોપાલભાઈ ઇટાલિયાએ ડિસિઝન લઈ લીધું એમ જ તમારે કરવાનું છે. આજે જે એરેન્જ મેરેજ થાય છે ગોપીબેન, તમે ભલે એમ કહો કે મને જે ગમે એની હારે લગ્ન કરું, કયો ઘર એવું છે આજની તારીખમાં કે પપ્પા એમ કે રમેશ એટલે રમેશની જ સાથે લગ્ન કરવાના છે? એવું તો લગભગ કોક અપવાદરૂપ ઘર હશે. ઘરમાં બહેનો પણ ઓપિનિયન આપતી હોય છે, મોટા ભાઈઓ ઓપિનિયન આપતા હોય છે, દાદા દાદી ઓપિનિયન આપતા હોય છે, મામા માસી ફઈ ફુવા મમ્મી પપ્પા. એક દીકરીની સગાઈમાં આખું ઘર ઓપિનિયન આપે છે ગોપીબેન. એટલે નથી કે એક જ છોકરો ભાઈ કોઈ દીકરીને બતાવી દીધો સુરેશ એટલે સુરેશ જ, રમેશ એટલે રમેશ જ, એવું ક્યાંય નથી થતું.
પણ ગોપાલભાઈ, એટલે અંગત રીતે મારું એવું માનવું છે કે એ ડિસિઝન તો કોઈ એક સ્ત્રી જ લઈ શકે કે પોતાને કઈ રીતે કેવી રીતે જીવવું છે. અને આ વિષયથી આગળ એક ચર્ચા કરી લઉં તમારી સાથે, કારણ કે રાજુ કરપડા, પ્રવીણ રામને એ લોકો હજી પણ જેલની અંદર છે અને પ્રવીણ રામને મળવા માટે આજે તમે લોકો ગયા હતા, ત્યાં આગળ તમને પરમિશન ન આપવામાં આવી. આની પાછળ શું કારણ આપવામાં આવ્યું હતું?
દાદાગીરી, ગુંડાગીર્દી, તાનાશાહી. હું સત્તામાં છું એટલે મને મજા આવે એવું કરીશ, એવી અહંકારની ભાવના. બીજા શું કારણો હોઈ શકે? આ જ કારણ કે ભાજપની સત્તા છે એટલે ભાજપ કાયદા કાનૂન સંવિધાન બધું છે એ બધું સાઈડમાં મૂકીને મજા આવે એવું કરશે. અહંકાર. પણ આ અહંકાર જનતા ઉતારશે, જનતા જાગૃત થશે, ચૂંટણીઓમાં બટન દબાવશે, પછી ક્યાં જશે?
તમે કહી રહ્યા છો અહંકાર, પણ વકીલાત તમે પોતે એમ કહી રહ્યા છો કે હું વકીલ તરીકે ગયો હતો, પણ વકીલાતનામું તમારું ન હોય તો?
બેન, એવો નિયમ નથી. કોઈ પણ XYZ વકીલ છે એ જેલમાં મળવા જઈ શકે. નિયમ એવો છે કે વકીલ જેલ ઉપર જાય, ફોર્મ ભરે કે મારે રમેશ સુરેશ સગન મગન નામના કેદીને મળવું છે લીગલ પર્પઝથી. પછી અંદર મેસેજ જાય, છગન મગનને પૂછવામાં આવે કે રમેશ સુરેશ છગન મગન નામના વકીલ મળવા આવ્યા છે, તમે મળવા માંગો છો? અંદર વાળો હા પાડે તો જ વકીલ મળી શકે.
એટલે જરૂરી નથી કે જે વકીલના વકીલાતનામામાં સહી હોય એ જ મળી શકે, કેમ કે વકીલને મળવાનો ઉદ્દેશ લીગલ સલાહ સૂચનનો છે. કાનૂની મદદ અને માર્ગદર્શન કરવા માટે જ તો વકીલ મુલાકાત હોય છે. હવે ધારો કે જે વકીલનું વકીલાતનામા પર સહી છે એ વકીલની સાથે કામ નથી કરવું અથવા એના કામમાં કોઈ વાંધો આવ્યો, એનું કામ નથી ફાવતું અને કેદીએ કોઈ અન્ય વકીલને મળવું હોય તો કેવી રીતે મળી શકે? વકીલાતનામા પ્રમાણે જો વકીલ મળી શકતા હોય તો તો વકીલ બદલી ન શકો તમે. એટલે જેલમાં વકીલની મુલાકાત જે છે એનો ઉદ્દેશ્ય એ છે કે તમને જે ગમે તે ભારતનો કોઈ પણ વકીલને તમે જેલમાં મળી શકો. કેદી અંદરથી આ પાડે તો મળવાનું છે ને. Gopal Italia તો આવ્યો વકીલ તરીકે, બાર બારી ઉપર એને ફોર્મ આપ્યું કે Gopal Italia વકીલ તરીકે પ્રવીણ રામને મળવા માંગે છે, પણ પ્રવીણ રામ ના પાડી દે તો ક્યાં મળવાનું જ છે? અને પ્રવીણ રામ હા પાડે તો કોને વાંધો છે? એટલે વકીલને મળવાનો ઉદ્દેશ લીગલ સલાહ સૂચન માર્ગદર્શનનો છે ને એમાં કોઈ પણ વકીલ પાસે સલાહ સૂચન લઈ શકાય.
એટલે પણ કારણ કે જે રીતે આખો ઘટનાક્રમ સામે આવે છે અને તમે લોકો આમ આદમી પાર્ટી એવી રીતે જનતાની સામે વાત મૂકે છે કે સખત એવું લાગે કે ભાઈ સૌથી વધારે અત્યારે અત્યાચાર થઈ રહ્યો હોય તો માત્ર આમ આદમી પાર્ટી ઉપર જ થઈ રહ્યો છે.
નહીં બેન, મીડિયા ઉપર એ ઘણો અત્યાચાર થઈ રહ્યો છે. આ તમે જુઓ, જગદીશ મહેતા ઉપર એફઆઈઆર કરી, અત્યારે એને બધી ચેનલોમાં બોલાવતા બંધ કરાવી દીધા. ખાલી અમારા ઉપર નહીં, અમારા ઉપર થાય છે, મીડિયા ઉપર અત્યાચાર છે, ખેડૂતો ઉપર અત્યાચાર છે, બધા જ ઉપર અત્યાચાર થાય છે. ભાજપની સરકારને હવા ભરાઈ ગઈ છે સત્તાની, અને હવે એ તો આવવા દો ચૂંટણી, બધી હવા નીકળી જવાની છે આરપાર.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારી કેટલી છે તમારી?
બસ બેન, સંઘર્ષ કરીએ છીએ, ભગવાનને રોજ પ્રાર્થના કરીને રોજ અમે અમારું કર્મ કરીએ છીએ, જનતા વચ્ચે જઈએ છીએ, જનતાને હાથ જોડીએ છીએ, એમના મુદ્દા બોલીએ છીએ, કોશિશ કરીએ છીએ. અને મને પૂરો વિશ્વાસ છે કે ભગવાન અને જનતા બંને કંઈક સારું કામ આ વખતે કરશે સ્થાનિક સ્વરાજમાં.
લાગે છે જુનાગઢની આજુબાજુનો વિસ્તાર અને ખાસ કરીને વિસાવદરની આજુબાજુના વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી પોતે ત્યાં આગળ કંઈ કાઠું કાઢી શકશે?
થશે બેન, સારું થશે. આશા રાખીએ અને પ્રાર્થના કરીએ ભગવાનને સારું થાય.
ચલો જોઈએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું થાય છે. ગોપાલભાઈ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.